Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના હજ યાત્રીઓનો ટ્રેનિંગ કેમ્પ યોજાયો. ઇસ્લામ ધર્મના અરકાનમાંથી એક અરકાન છે હજ અને હાજીઓ હજના અરકાન સારી રીતે અદા કરી શકે તેમજ હજ દરમિયાન કોઈ અગવડતા ન પડે તેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં હજ અંગેના ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવતા હોય છે. વર્ષ 2025 દરમિયાન સાઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન ગુજરાત હજ કમિટી તરફથી યોજવામાં આવતું હશે. તેને લઈ વડોદરા જિલ્લાના 660 અને છોટાઉદેપુર જિલ્લાના 90 મળી કુલ 750 હજ યાત્રીઓનો હજ ટ્રેનિંગ કેમ્પ નિઝામપુરા અતિથિ ગૃહ, વડોદરા ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત હજ કમિટીના માસ્ટર ટ્રેનરો સૈયદ મોઇનુદ્દીન ઇકબાલ ખત્રી, બોડેલી, છોટાઉદેપુર અને મકબૂલ હુસેન મુલ્લા, ડભોઈ, હજ માસ્ટર ટ્રેનર હનીફભાઈ પટેલ, ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય વકાર શેખ દ્વારા હજ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી તેમજ દીની અને દુનિયવી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈ અને મિનિસ્ટ્રી માઇનોરિટીઝ અફેર્સના સંયુક્ત સાહસથી દર વખતે હજનું આયોજન થતું હોય છે. હજ 2025ની અંદર વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના સિલેક્ટેડ હજ યાત્રીઓનું એક ટ્રેનિંગ પ્રોગ્રામ વડોદરા ખાતે નિઝામપુરા અતિથિ ખાતે રાખવામાં આવેલ છે, જેની અંદર ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી માસ્ટર ટ્રેનર આરીફભાઈ, માસ્ટર ટ્રેનર હનીફ પટેલ સાહેબ અને ગુજરાત રાજ્ય હજ કમિટીના મેમ્બર જનાબ વકાર શેખ સાહેબ આપણી સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અમારી અહીંયા કોશિશ એવી રહે છે કે દરેક હજયાત્રી હોય બંને જિલ્લાના, એમને દીની તાલીમ અને દુનિયાવી તાલીમ, કે ભાઈ, અહીંયાથી તમે જાઓ તો તમારે એરપોર્ટ પર શું કાળજી રાખવી, ના રાખવી, ત્યાં જાઓ બિલ્ડિંગમાં શું કાળજી રાખવી, ના રાખવી, એ બધી જ વસ્તુઓનું 360 ડિગ્રીથી બધું જ જ્ઞાન અહીંયા આપવામાં આવે છે. જે માસ્ટર ટ્રેનર હોય છે એ ગુજરાત રાજ્ય હજ કમિટીના એપોઇન્ટેડ નાગરિક હોય છે આની અંદર. અને આ વખતે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની અંદર 1250થી 1300 હજ યાત્રીઓની સંખ્યા થવા જઈ રહેલી છે. ગુજરાતની અંદર બી 15,500થી 16,000 હજ યાત્રીઓ આ વખતે જવાના છે. આ વખતે રેકોર્ડ બ્રેક હજ યાત્રીઓની સંખ્યા ગુજરાત તરફથી છે. એનું જ આ ટ્રેનિંગ અહીંયા આયોજન જે કરવામાં આવેલું છે, એની અંદર આ ટ્રેનિંગ આયોજનની સાથે સાથે દરેક હજ યાત્રીઓનો અમને સાથ સહકાર મળતો રહે છે અને અમારો પણ સાથ સહકાર હજ યાત્રીઓને મળતો રહે આગળ, એ પ્રમાણે અમે આયોજન કરતા હોઈએ છીએ.
આપનું નામ?
ગુજરાત રાજ્ય હજ કમિટી ફિલ્ડ ટ્રેનર સૈયદ મૈનુદ્દીન હાજી ગ્યાસુદ્દીન.